વનમાં કીધું મારા ઘોડે છે.
રાજી અહીંયા આવતો નહીં. હે, તમે આવો, તમે આવો.
અહીંયા આવી જાઓ તમે, આવતા.
શું નામ તમારું?
બીજલ.
બીજલભાઈ. કેવા?
બીજલ ભીખા.
બીજલભાઈ ક્યાં હાક્યા છો?
દર્શન.
ગળસર. વાહ વાહ, લે તો તો એ તમે ડુંગળા મોટો કા ગળસર તો બધા બરોબર. તમારું ગામ તો તાલુકો કયો આવે?
ઉપલેટા.
ઉપલેટા.
ઢાકની બાજુમાં.
આવ્યો ભાઈ હા તો તમે ભાઈ આવતો ને. બોલો વડવાળા ભગવાન, સ્વામી મહારાજ, સત્ય સનાતન ધર્મ, સતગુરુ ભગવાન, નાથ. આજે દુધરેજ વડવાળા મંદિરના સાનિધ્યમાં વડવાળા ભગવાનના ચરણોમાં આદ્ય પુરુષ આપણા આચાર્ય ષષ્ઠ પ્રભુ સ્વામી મહારાજના ચરણોમાં ગામ વડેખર ના રબારી, શું નામ કીધું?
બીજલભાઈ.
બીજલભાઈ, બીજલભાઈ ભીખાભાઈ આખે ગળસર, તેનો સુપુત્ર ભગવાન વડવાળાના ચરણમાં કઈ રીતે માનતા હતી તમારે?
હા, વડો બે દીકરા દઈએ, મોટો મારો, જેને મારી
બરોબર બરોબર. એમની માનતા એ હતી કે એને કાંઈ સંતાન નતું અને ભગવાન વડવાળા દેવને ઠાકરને પ્રાર્થના કરીને એના ચરણોમાં પગે લાગી એ જાગતી જ્યોતના ચરણોમાં પ્રાર્થના કરી કે હે વડવાળા ભગવાન ઠાકર, મને જો ઠાકર તું બે દીકરા આપ, પેલો મારો અને બીજો દીકરો હું વડવાળાને આપીશ. આવી જેની માનતા, જેનો સંકલ્પ કે વડવાળા એક નહીં બે, પહેલા દીકરો મારો અને બીજો વડવાળાના ચરણે મૂકીશ. એ વડવાળાની બાધા, એ વડવાળાના ચરણોમાં ટેક અને ભગવાન વડવાળા ઠાકરે એને એના દીકરાનો જન્મ થયો. પછી કીધું વડવાળા એક નહીં બે આપ તો મૂકીશ. આ રબારી સમાજ આ વિહોતરનાથની શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે, જેના ઈષ્ટદેવ વડવાળાની સાથે બાંધી, વડવાળાને બાંધે કે ઠાકરને બાંધે કે બાપા એક દીકરો નહીં તો મને બીજો આપ ને તો તારા શરણે મૂકીશ. ત્યાં વડવાળા બીજો દીકરો આપ્યો અને બધાને એમ થયું મને વડવાળા હવે આપ્યો એટલે મારે બે દીકરા અને બે દીકરીઓ, ત્રણ દીકરીઓ, ત્રણ દીકરીઓ એ વડવાળાના ચરણે આજે આ દીકરાને વડવાળાને શરણે મૂકવા અર્પણ કરવા માટે આવ્યા છે.
દીકરી થઈ
અને આપણા આદ્ય પુરુષ સ્વામી મહારાજના ચરણોમાં પગે લગાડી, બાપાના ચરણોમાં મસ્તક મૂકી અને ઠાકરને વડવાળાને શરણે ધરી દે. આપણી વાણીમાં આપણા સંતો કહે છે કે જ્યારે આપણા આદ્ય પુરુષ ષષ્ઠમ સ્વામી બાપુએ લધરામ સ્વામી બાપુને ષષ્ઠમ સ્વામી બાપાના એકસો ને અઢાર વર્ષની ઉંમરથી જ્યારે સમાધિ ચિંતા હતું, જીવિત સમાધિ લીધી, ત્યારે લધરામ સ્વામી બાપુ દાહોદના હુચલ હતા. એના મોહાળમાં, એના બાપાના મોહાળની અંદર ત્યાં સાણસમાં આવેલા અને સાણસમાંથી બાપુએ ષષ્ઠમ સ્વામી બાપુએ અહીંયા ચતુર્માસ કરી ચાર મહિના. અને ત્યાંથી પોતે બાપુ અહીંયા આવ્યા પછી એને સપનામાં લગી લાધા અહીંયા અવતર તારી અહીંયા રાંગણને રૂપણ બે ગાયું લઈ આદ્ય પુરુષના ચરણમાં આવીને કીધું, બાપુ આવી ગયું ગાય. અને એને દીક્ષા આપી. ત્યારે હું કીધું, વડવાળાનું મંદિર નાનું કોરડો હતો, એના ચરણોમાં જ્યોત બળતી રહી. જો આ જ્યોતની સાનિધ્યમાં આજથી તારું નામ લધરામસા દાસજી મહારાજ, આ જગ્યાના ઉત્તરાધિકારી તરીકે આજથી જવાબદારી આસ્થાની આશ્રમની તારી રહેશે. પણ એટલું યાદ રાખજે, એક તો રબારી જ્ઞાતિ સિવાય દીક્ષાને ભેખ નહીં આપવાનો કોઈ, અને એક રબારી જ્ઞાતિ સિવાય ક્યાંય તેલ કે મંડળી કે ફાળો ઉઘરાણું નહીં કરવાનું. બરોબર બાપુ, આપની આજ્ઞા. પણ એટલું કીધું બાપુ, એક વિનંતી કરું, કદાચ રબારી છોકરા નહીં મૂકે તો સંસ્થા ક્યાં મળશે સાધુ વિના? ત્યારે આદ્ય પુરુષોત્તમ સ્વામી મહારાજ એટલું કીધું કે હે રામ સ્વામી મહારાજ, આ વડવાળાની જ્યોતને સાનિધ્યમાં કઈ લીલા નાળિયેર સબસે બાર મહિને એકાદા બે ત્રણ ચાર છોકરા બારે મહિને આવશે. જા મારું વચન, આ આદ્ય પુરુષ અષ્ટમ સ્વામી બાપુનું વચન છે. અને તે દુનિયા આજે માનો કે પરંપરા, આ જગ્યામાં ચારસો ચારસો સાધુ હતા. ગંગારામ બાપુ હતા ત્યારે ચારસો સાધુ, રઘુરામ બાપુ હતા તે સાડી ત્રણસો અઢીસો સાધુ, અને આપણા ત્યારે જગતમાં બસો સાધુ હતા. અત્યારે હાલ આ વડવાળા મંદિરની અંદર સવાસો એકસો પચીસ સાધુ હાલ છે. અને અત્યારમાં છોકરા નાના અવડા અવડા નાના છોકરા આ વડવાળા મંદિરમાં દોઢ વર્ષથી માંડી અને તેર વર્ષ સુધીના પાંત્રીસ છોકરા છે. એ જ છોકરાની માટે વ્યવસ્થા આપણા સાધુ એને નવરાવે, ધોવરાવે, ખવરાવે, પીવરાવે, ખવરાવે, બિહારે, બધી તમામ વ્યવસ્થા. હાલની અંદર કાચીની અંદર ત્રણ છોકરા અભ્યાસ કરે છે, મંદરાવનમાં સાત આઠ છોકરા અભ્યાસ કરે છે. હાલની અંદર કાશીની અંદર ભણીને આપણા મહાવીરદાસ આર્ય કથા કરે છે. અત્યારે હાલ આપણે અત્યારે છોકરાઓના માટે એ સંસ્કાર આપીએ છીએ કે આ સમાજ એજ્યુકેશન બન્યો તો આપણા સાધુ પણ એજ્યુકેશન થવા જોઈએ. આ સમાજને જ્ઞાન, ભક્તિ અને ધર્મના માર્ગ જોવે છે, તો આપણા સાધુને મિશની માટે ધાર્મિક ભણાવવું, રામાયણ, ભાગવત, એનો અભ્યાસ કરાવો ગીતાજી, એની ઉપરથી સમાજને સારો સત્સંગ, સારા વિચારો, સારું હંમેશની માટે સંસ્કારો આપે. તો આજની અંદર આજ વડવાળા મંદિરની અંદર નાના નાના પાંત્રીસ છોકરા છે. એ વડવાળા મંદિરની માનતાના પોતે આજે માનો કે એ વડવાળાના ચરણે ધરે છે દીકરો. પહેલા તમે જેલભાઈ ત્યાં બાપુની સમાધિ આવે અને મસ્તક ત્યાં નમણે, પછી આપણે ત્યાં બાપુના ચરણો પહેલા અર્પણ વિધિ કરી. મયુરા બાપાના ચરણોમાં મસ્તક લાગી છે. બાપુના ચરણોમાં ચરણોમાં મસ્તક લાગી.
દેવ કી જય.
હવે આને તમે છે ને ચાંદલો કરી દો. બેટા ભાવદાસ, એ ભાવ ચાંદલો કરી.
બોલો વડવાળા ભગવાન કી જય. ષષ્ઠમ સ્વામી મહારાજ કી.
શું નામ છે આનું?
સુરત.
હ, સુરત.
સુરત સુરત.
સુરત ને બરોબર. હવે આજનું નામ તારું સૂર્યદાસ હો. આ વડવાળાની કંઠી ભગવાન વડવાળા દેવ. આજથી તારા ગુરુજી કે આપણા ઈષ્ટદેવ ભગવાન, આપણા આચાર્ય એ આપણા ગુરુ, વડવાળો એ આપણો ભગવાન. તમારો સંબંધ આજ પૂરો થાય. તમારે આજથી માનો કે સાધુ, તમે ન સેવક. હવે મારો દીકરો છે, મારો મામાનો છે, મારા ભાઈનો છે, મારા કાકાનો, એ સંબંધ બધા મૂકી દેવાના. અને વડવાળો એને ઠાકર ખૂબ વડવાળાની ભક્તિ કરે, સ્મરણ કરે, શુભ ભણે ગણે, હોશિયાર થાય અને આખા તમારા ગળસર કુટુંબને, આખા કોરટ દેશનું નામ રહે અને આખા દેશનું કલ્યાણ થાય એવું વડવાળાના ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરવી. ભગવાન વડવાળા દેવ. હાલો હવે ત્યાં આપણે આવો, ત્યાં આવો. જય શુક્ર બધા આવી જાઓ. ભાઈ ભીખાભાઈ એના દીકરાને વડવાળાને શરણ અર્પણ કરે છે. બોલો વડવાળા ભગવાન. એમનું નામ સૂર્યદાસમાં, સૂર્યદાસ એમનું નામ હતું. વડવાળો ભગવાન ઠાકર સુખી રાખે ખૂબ લીલાદાસ વગેરે. લીલા લીલા પાડી ફોટા. દિલભાઈ લાલા ભાઈ એમના હગાવાલા આવવા જો બધા નજીક અહીંયા તો.
અહીંયા તમે લઈ જાઓ પડશે.